માડે રે આ થોડુંક હું અલગથી બોલું છું કારણ ઉતાવો ખેપીઓ આવ્યો 어, 만, 아, 멜, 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 멜. 성, 깼, 뜬, 사라, 존. 랴, 오, 캡, 띨, 멜, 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 멜. 밥, 깼, 멜, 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 멜. 밥, 깼, 멜, 쑤, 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 멜.

હવે નહી કરણ નો પરિવાર ને શિવના ચરણમાં મસ્તક પોતે મૂકી દીધું એવો મસ્ત ઉતારી શિવ નાચરો જંગે જો ને ચડ્યો છે ઈશ્વર વીર ખેપીયો અમારા ને અડે રે હવે નહીં રે બાપ હવે આ ધરતી પર આવો રાજા નહી થાય બેનું દીકરીનું ધર્મનું ગાયુનું આ જે રખોપું કરતા હતા આજે એને હતા હવે એ સાપરાદ નહી રહીએ આ આ વસ્તુ તો મોટી છે આ મરસિયા મોટા છે પણ આની મર્યાદા એવો ને એવો થઈ ગયો કોણ માંગણાવાળો હે શું એની વાત કરવી માંગણાવાળા ઉચ્ચારણ ભાષામાં માંગણાવાળા જ્યારે મામાની આગ્યો ભૂંગલી ભાણ જેઠવાન અહીંયા વડી નદીના કાંઠે આવેલું એ જેઠાવાળાનો દીકરો અને ભૂંગલીના ભાણ જેઠવાનો ભાણેજ થાય ભાણેજને મહેમાનગતિ બહુ કરાવે મામા આપડે છે ભાણેજને જવા ન દઈએ પણ માંગડા વાળાને આખ્યું ઉઠી હતી આખ્યું આવી હતી પેલા ખબર હોય સિમેન્ટ ભરતા આખ્યું ઉઠી હતી કોઈ એમ કે કોઈ એમ કહેશે છે ગોદાગરો તો હોતા જ નહીં પણ આપણે એ નથી જાવું એટલે કીધું કે ગાયુ નું તણ બાયલ ચાવડો વાળી ગયો છે બાયલ નામ તો સારું છે ભાઈ હા બાયલ ચાવડો વાળી ગયો છે ને ભાણ જેઠો કીધું બાપ બધા જાજો પણ મારા ભાણે જ કોઈ ન જગાડતા હો એને હોવા દો બાપ પારકી થાપણ છો મને જીવવા દો હું નહીં રેવા દે સમાજ ભાણે કોઈ જગાડશો નહીં બાપ એને હોવા દો પણ ઈ ભાણ જેઠો અને બધું શેન લઈને જયારે ગાયું ને વાળવા દાય છે ત્યારે ખબર પડી કે એને માંગણાવાળાને કે આ કોઈ દરબાર ગઢમાં ક્યાં દેખાડની ખાલી ત્યાં ઇતિહાસ છે દીકરા વાવ છે ભાડ જેઠવાની હાથ રસ્તા હા તરસ્તાવાળી વાયુ એટલે પૂછ્યું કે ક્યાં બધાય કે બાયલ ચાવડો ગાયું વાળી ગયો છે અને બધાય ગયાસ પણ મામાએ ના પાડી છે કે મારા ભાણ જને ન જગાડતા કારણ કે પાર્કી થાપણ છે આપ જાણો છો મોટી વાત છે અને પદ્માવતી આપ જાણો છો વાણિયાની દીકરી નજર હામી પડી કે માંગડા માંગડાવાળા મેડી ઉપર સોપાટ પાથરી છે બે ત્રણ બાજી રમતો જાત મને એમ થાય જગ રાજપૂત મળ્યો પણ કેવું ધીગાને જાઉં જો તારે કોઈ સોપાટ રમવા નથી આવ્યો પણ આ જે બોલતા એમ બોલવા દો મરદ ઉપર માંડેલ છે પિતળિયા પાહા હવે બે ત્રણ રમતું તું માનતો જાને માંગડા પણ આ એ કે હું આવીશ જરૂર વિજય થઈને આવીશ તો હું તને વચન આપું છું તારા પેલા હું સોપાટ રમીશ કોણ માંગડો કે આપ જાણો છો એ કામમાં આવી ગયો પણ એ બહુ મોટી વાત છે પણ એના મરસ્યા ચારણો બોલ્યા છે હા માંગડા વાળા ના એ નવ કડી ના છે અને એ આપણે ચારણ સિવાય નથી બોલ્યું બીજા જે બોલે ચારણ અલગ રીતે બોલે એટલે કામ આવી ગયા ચારણે નજર નાખી કે શું કે અહીંયા યુદ્ધ હાલતું તો ના વડવાય માં કેનો ફેટો જેને આપણે સાફો ભાઈ પાઘડી નો કે જે આટો હતો ત્યાં વડવા એમાં આટાઈ ગયો હમી કરવા રહ્યા એમાં કે બાયલ ચાવડાઈ એ બરસી મારી દીધી છેતરી કોઈ એમ કે છે કોઈ એમ કે છે પગમાં આટી આવી ગઈ પણ જેને નામ અમારું રાખવું છે એ તો ગમે તે

આ પણ માગડો હેરો છે મનસ્યા હે તો ચારણની આયુ બોલતા હશે એ કહેવાય છે આ ચારણની તો સમયની મર્યાદા છે મોબાઈલ બંધ રાખજો ધૂણવાનું આવતું હોય તો બારું યાદ અને ધામ માં જો એક પણ રૂપિયો મૂકી અને કોઈ મોગલ ના ગુનેગાર બનશે ને બાપ બોલીએ મોગલ માં